ભાવનગર લોકસભાની બેઠક માટે આ વર્ષે દસ લાખ તેત્રીસ હજાર છસો ને ઓગણત્રીસ લોકોએ મતદાન કર્યું છે, જે ત્રેપન પોઈન્ટ તોતેર ટકા મતદાન થયું છે, જે મત જે ગત ચૂંટણી કરતાં છ ટકા ઓછું થવા પામ્યું છે. ભાવનગરમાં ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણીયા અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ઉમેશ મકવાણા વચ્ચે સીધી ફાઇટ છે. ભાવનગર લોકસભાની બેઠકની ચૂંટણી મતગણતરીમાં આશરે પંદરસો વહીવટી કર્મચારીઓ, આ ઉપરાંત પોલીસનો લોખંડી બંદોબસ્ત ગોઠવાયો છે. અઠ્ઠાણું ટેબલ પર ઈવીએમની મતગણતરી અને સાડત્રીસ ટેબલ પર પોસ્ટલ બેલેટની ગણતરી. આશરે એકસો ચુમ્માલીસ રાઉન્ડમાં મતગણતરી પૂર્ણ થશે. મતગણતરી કેન્દ્ર પર મોબાઈલ ઉપર પ્રતિબંધ મુકાયો છે. વિદ્યાનગરમાં વિદ્યાનગર વિસ્તારમાં આવેલ સરકારી ઇજનેરી કોલેજ ખાતે ગણતરી સવારે આઠ કલાકથી જ પ્રારંભ થશે. ઈવીએમની મતગણતરી માટે વિધાનસભા બેઠક દીઠ ચૌદ ટેબલ ફાળવવામાં આવ્યા છે. આમ સાત વિધાનસભા બેઠક દીઠ કુલ સાત હોલમાં કુલ અઠ્ઠાણું ટેબલ પર ઈવીએમની મતગણતરી કરવામાં આવશે. ભાવનગર લોકસભા બેઠકમાં ઈવીએમની કુલ એકસો ચુમ્માલીસ રાઉન્ડમાં મતગણિત મતગણતરી કરવામાં આવશે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ માટે કુલ સાડત્રીસ ટેબલો પર બેલેટની મતગણતરી કરવામાં આવશે. મતગણતરીની સમગ્ર પ્રક્રિયાનું સીસીટીવી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે અને મતગણતરીનો પ્રારંભ સવારે આઠ કલાકે થશે. આજે ભાવનગર ખાતે લોકસભાની ચૂંટણીની મતગણતરી થઈ રહી છે, ત્યારે તમામ અપડેટ જોવા માટે તેમજ રિઝલ્ટ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આપનો અભિપ્રાય કોમેન્ટમાં જણાવશો અને અમારો આ વીડિયો દરેક મિત્રોને શેર કરશો.